નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ઊંઝા માર્કેટ યાર્ડમાં આજરોજ જીરામાં શું અપડેટ છે તેને લઈ આજરોજ વાત કરીશું. આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં નવા જીરાની અંદાજિત 13,000થી 14,000 બોરીની આવક નોંધાઈ હતી. આજરોજ નવા જીરામાં જે એક્સ્ટ્રા ક્વોલિટી માલ હોય છે, જે સારામાં સારી ક્વોલિટીનો જીરાનો માલ હોય છે તેનો ભાવ 7,000 રૂપિયાથી લઈ 7,400 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે તેના કરતાં નીચો સુપર ક્વોલિટીનો જે જીરાનો માલ હોય છે તેનો ભાવ 6,500 રૂપિયાથી લઈ 7,000 રૂપિયા સુધી બોલાયો હતો. બેસ્ટ ક્વોલિટી જે જીરું હોય છે તેનો ભાવ 6,000 રૂપિયાથી લઈ 6,500 રૂપિયા સુધી બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીનું જે જીરું હોય છે તેનો ભાવ 5,500 રૂપિયાથી લઈ 6,000 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે નીચામાં નીચી ક્વોલિટી હવાવાળું જે જીરું હોય છે તેનો ભાવ 4,500 રૂપિયાથી લઈ 5,500 રૂપિયા સુધી બોલાયો હતો. જ્યારે જૂના જીરાની અંદાજિત 2,000 બોરીની આવક નોંધાઈ હતી, જેમાં સારામાં સારી ક્વોલિટી હોય છે તેનો ભાવ 5,300 રૂપિયાથી લઈ 5,600 રૂપિયા સુધી બોલાયો હતો. બેસ્ટ ક્વોલિટીનો ભાવ 5,000 રૂપિયાથી લઈ 5,300 રૂપિયા સુધી બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીનો ભાવ 4,500 રૂપિયાથી લઈ 5,000 રૂપિયા સુધી બોલાયો હતો. એવરેજ ક્વોલિટીનો ભાવ 4,000 રૂપિયાથી લઈ 4,500 રૂપિયા સુધી બોલાયો હતો. આજરોજ નવા જીરામાં જે બજાર ભાવ હોય છે તે સારી જોવા મળી હતી. 50થી 75 રૂપિયા બજાર આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં નવા જીરામાં સારી જોવા મળી હતી. તમને આ વિડીયો સારો લાગે તો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.